Rajkot માં નાણાવટી ચોકમાં આવેલ અતુલ બેકરીનું આઉટલેટ વિવાદમાં આવ્યું છે, જેમાં ગ્રાહકે વાસી કેકનો વિડીયો બનાવ્યો છે. જો તમે બર્થડે, મેરેજ એનિવર્સરીના સેલિબ્રેશન માટે બજારમાંથી કેક ખરીદી રહ્યા હોવ તો હવે તમે સાવધાન થઈ જજો. Rajkot શહેરના નાણાવટી ચોક પાસે આવેલી અતુલ બેકરીમાંથી જયદેવ નામના ગ્રાહકે સોમવારના રોજ અતુલ બેકરીમાંથી સાતસો ને નવ્વાણું રૂપિયાના કિંમતની કેક ખરીદી હતી. ગ્રાહક જ્યારે પોતાના ઘરે કેક લઈને ગયા ત્યારે કેકમાંથી દુર્ગંધ આવતી હતી, એટલા જ માટે આ કેક વાસી છે તેવી તેમને જાણ થઈ હતી. ત્યારબાદ ગ્રાહક દ્વારા અતુલ બેકરી ખાતે તે કેક પરત આપવામાં આવી હતી, તેમજ કેકના બદલામાં અન્ય પ્રોડક્ટ બેકરીના સંચાલક દ્વારા ગ્રાહકને પધારવામાં આવી હતી. જોકે ગ્રાહકને ફરી પાછી પધરાવવામાં આવેલ ચોકો લાવા કેક પણ એક્સપાયર થઈ ગઈ હોવાનું સામે આવ્યું હતું. ત્યારે સમગ્ર મામલે ગ્રાહક દ્વારા Rajkot મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગમાં પણ જાણ કરવામાં આવી છે અને આની સામે યોગ્ય પગલાં કરવામાં આવશે અને તેની સાથે તપાસ હાથ ધરવામાં આવશે તેવી ખાતરી પણ આપવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો.